તો Ahmedabad અને ગાંધીનગરના જે પણ લોકો છે, જે નાગરિકો છે, તેમના માટે આનંદના સમાચાર છે. ગાંધીનગરથી પીએમ મેટ્રો ટ્રેનના બીજા ફેઝનું ઉદ્ઘાટન કરશે. દોઢ વાગે ગાંધીનગર સેક્ટર એક મેટ્રો સ્ટેશનની મુલાકાત લેશે. પીએમ જાતે ઈ પેમેન્ટથી ટિકિટ ખરીદીને મુસાફરી કરશે. અલગ અલગ ત્રણ પ્રકારે ટિકિટ ખરીદી શકાશે. એ પ્રકારનું ટિકિટ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે. તો પીએમ સેક્ટર એકથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં ટ્રાવેલિંગ કરશે. ઓમાન અને યુએઈના ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળ પણ હાજરી આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારત સરકારના નવીન અને નવીનીકરણ ઉર્જા મંત્રાલય ગાંધીનગર સેક્ટર એક સુધીના સ્ટેચ્યુનું ઉદ્ઘાટન પણ કરશે. બીજા ફેઝના અઠ્યાવીસ કિલોમીટરના સ્ટ્રેચમાં વીસ સ્ટેશન છે. બીજા ફેઝના પ્રોજેક્ટની કિંમત છે પાંચ હજાર ત્રણસો ચોર્યાસી કરોડ. હાલ વીસ પોઈન્ટ આઠ કિલોમીટરના સ્ટ્રેચની મેટ્રો લાઇનનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. મેટ્રોમાં મુસાફરો માટે ભાડું પાંચ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી રહેશે. નર્મદા કેનાલ પર ત્રણસો ત્રણ મીટર લાંબો કેબલ સ્ટે બ્રિજ બનાવવામાં આવ્યો. સાબરમતી નદી તથા ચ ઝીરો સર્કલ પર બ્રિજ તૈયાર કરાયો છે. તો પીએમ મોદી મેટ્રોના બીજા ફેઝનું આજે ઉદ્ઘાટન કરશે, જે Ahmedabad અને ગાંધીનગરને જોડશે. Ahmedabad ગાંધીનગરના નાગરિકો માટે આનંદના સમાચાર આવ્યા છે. તો પીએમ મોદી જાતે જ ઈ ટિકિટ ખરીદીને અને મેટ્રોમાં કરશે મુસાફરી.
પ્રધાનમંત્રી સોળ તારીખે મેટ્રો સ્ટેશનની શરૂઆત કરાવશે. લીલી ઝંડી આપતા પહેલા એ સેક્ટર એકનું મેટ્રો સ્ટેશન છે એની મુલાકાત પણ લેવાના છે અને આ જ રસ્તો છે અહીંયાથી પ્રધાનમંત્રી મેટ્રો સ્ટેશનની અંદર પ્રવેશ લેશે અને પ્રવેશ મેળવતાની સાથે જ સામાન્ય મુસાફર કોઈ છે તો એને કેવી રીતે ત્યાંથી ટિકિટ લેવી છે એ ટિકિટ ના દ્રશ્યો જે છે, ટિકિટ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે. એ ઓટોમેટિક ટિકિટ વેન્ડિંગ મશીનની સાથે જ પ્રધાનમંત્રી અહીંયા પણ પહોંચશે અને અહીંયા આ ટિકિટ વેન્ડિંગ મશીન છે એથી ઓટોમેટિક ટિકિટ વેન્ડિંગ મશીનની અંદરથી તેઓ ટિકિટ લેશે. ક્યુઆર કોડથી પણ ટિકિટ ખરીદી શકાય છે, કાર્ડ સ્વાઇપ કરી અને ટિકિટ ખરીદી શકાય છે. એ પ્રકારની અલગ અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે અને અહીંથી ટિકિટ લઈ પ્રધાનમંત્રી આ મેટ્રોની મુસાફરી છે તે કરવાના છે. એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. Ahmedabad થી લઈ અને Gandhinagar સુધીના આ રૂટનું જે ભાડું છે એ પાંત્રીસ રૂપિયા રાખવામાં આવ્યું છે અને એ પ્રકારે જ અહીંથી ગિફ્ટ સિટી સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે એ મુસાફરી કરવાના છે. આજ મેટ્રો સ્ટેશન પર તેઓ મુલાકાત લેશે. એનું મેટ્રોનું ઓપરેશન શું છે એ મેટ્રોનું આખું ઓપરેશન જોયા પછી પ્રધાનમંત્રી અહીંયાથી સીધા ગિફ્ટ સિટી જશે અને ગિફ્ટ સિટીથી તેમના નિર્ધારિત કાર્યક્રમ તરફ આગળ વધશે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, sandesh news, Gandhinagar.